સોનાભાઈ રબારી, ગામ નાની વિરાણી. અમે આજે અહીંયા રજૂઆત માટે આવ્યા હતા. જે નાની વિરાણી ગામે આંગણવાડી અને કાર્યકર તેડાગરની જે ભરતી હતી એમાં અન્ય ગામની યુવતીએ નાની વિરાણી ગામના આધાર પુરાવા રજૂ કરી અને ખોટી રીતે અરજી રજૂ કરી છે. જે ગામની સ્થાનિક દીકરીઓ જે ફોર્મ ભરેલા છે એમને અગ્રતા મળી નથી. સ્થાનિક અગ્રતા જે આ ભરતીમાં આપવામાં આવે એવો ઉલ્લેખ છે એ અરજીમાં જે જાહેરાત બહાર પાડેલી છે એમાં, પણ એમને કંઈ યોગ્ય ન્યાય મળેલ નથી. તો આ બાબતે યોગ્ય તપાસ થાય અને આ ખોટા પુરાવા જ્યાં ત્યાંથી જે જે પણ વ્યક્તિએ રજૂ કર્યા હોય એના પર નિષ્પક્ષ તપાસ થાય આમાં અને યોગ્ય ન્યાય મળે એ રીતે અમે રજૂઆત કરેલી છે. નાયબ મામલતદાર મામલતદારને અરજી આપેલી છે, નાયબ કલેક્ટરને પણ અરજી આપેલી અને આઈસીડીએસમાં પણ અમે અરજી આપેલી છે. આજે અમે જે ગામના સ્થાનિક લોકો છે આવ્યા છીએ, જો આમાં યોગ્ય તપાસ નહીં થાય તો આખું ગામ ભેગું મળીને હજી પણ આના પર વધુ કાર્યવાહી માટે ભેગા થશું અમે.
હું રબારી હીરા સોના, ગામ નાની વિરાણીનો રહેવાસી. અમે આજે બધા ગામજનો ભેગા થયા છે અહીંયા. અમારા સાથે ખોટો અન્યાય થયો છે. નાની વિરાણી ગામની આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતીમાં અમારી ગામની ચારથી પાંચ છોકરી ફોર્મ ભરેલા છે. આમાં પહેલી પ્રાયોરિટી ગામની છે, એને કોઈ લાભ મળેલ નથી. અથવા બીજા ગામની કોઈ પણ બી છોકરી અહીંયા અમારા ગામમાં આવીને ફોર્મ ભરેલો છે, એને એના ખોટા ડોક્યુમેન્ટને પુરાવા અહીંયા વહીવટીતંત્રમાં આપેલા છે. એમાં અમારા ગામની પ્રાયોરિટી મળી નથી. એના કારણે અમારે બધાને આવેદનપત્ર અહીંયા આપેલા છે. આજે અહીંયા અરજી કરેલી છે મામલતદાર સાહેબને, આઈસીડી ઓફિસમાં, તાલુકા મામલતદાર મામલતદાર સાહેબશ્રીને, બધા ગામજનોએ, નાયબ કલેક્ટરને અમે આહવાન કર્યું સાહેબને કે અમારે આ ન્યાય મળવો જોઈએ અને ખોટી અહીંયા ભરતીમાં સંડોવાયેલા છે એની તટસ્થ તપાસ થવી જોઈએ, ક્યાંથી એને પુરાવા મેળવ્યા છે, અમને ન્યાય મળવો જોઈએ.
શું માંગ છે તમારી હવે?
અમારે એક જ માંગ છે, પહેલી પ્રાયોરિટી અમારા સ્થાનિક જે બેન દીકરીઓ છે એને પહેલી ભરતીની નિમણૂક થવી જોઈએ. બહાર ગામની શું કામ થાય છે અને ક્યાંથી એને પુરાવા ઊભા કર્યા છે અને કેવી રીતે એના પાસે પુરાવા આવ્યા છે એ અમારે તપાસ થવી જોઈએ. અને અમારી ગામની જ પહેલી માંગ છે કે અમારી છોકરી લાગવી જોઈએ.
આ બાબતે તમે કોનું ધ્યાન દોર્યું?
આમાં અમને એવું લાગે છે કે આમાં કોઈ પણ બી વહીવટી તંત્રની બેદરકારીપૂર્વક જ આ બધું ઊભું થયેલું છે.
ઓનલાઈન ફરિયાદો કરી છે?
હા, અમે ઓનલાઈન વાંધા અરજી પણ નાખેલી છે.
હવે તમારી શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે અમારી બેન દીકરીઓને ન્યાય મળવો જોઈએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.